તો અમદાવાદ માટે આગામી ત્રણ કલાક ખૂબ જ ભારે છે, વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે અમારા સંવાદદાતા અમદાવાદથી જોડાઈ ગયા છે. સૌથી પહેલા જઈ જિગ્નેશ પાસે. જિગ્નેશ, અત્યારે કયા વિસ્તારમાં છો, માહોલ કેવો છે અમદાવાદમાં? વરસાદી માહોલ એકચ્યુઅલી જામી ગયો છે.
ભાવિની વાત કરવામાં આવે તો સમગ્ર અમદાવાદમાં અત્યારે વરસાદી માહોલ જામ્યો છે, પરંતુ જો વરસાદની વાત કરવામાં આવે તો વરસાદ અત્યારે અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં, એટલે કે નદી પેલી બાજુનો જે વિસ્તાર છે, જે નવું અમદાવાદ કહી શકાય તે વિસ્તારમાં સૌથી વધુ વરસાદ વરસી રહ્યો છે. પૂર્વ વિસ્તારની અંદર હજી વરસાદ ક્યાંક છૂટો છવાયો, માત્ર ધીમી કે વરસાદની જાણે એલી ચડી હોય તેવો વરસાદ અત્યારે છે. માત્ર છૂટા છવાયા છાંટા પડી રહ્યા છે, તો ક્યાંક સાવ ધીમી ધારે અથવા તો ક્યાંક બહુ ઓછો વરસાદ વરસતો દેખાઈ રહ્યો છે. પરંતુ હવામાન વિભાગે જે નાવકાશ જાહેર કર્યું છે ત્રણ કલાક માટે અમદાવાદ શહેર માટે ખૂબ જ ભારે હોવાનું, એટલે કે રેડ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. જે હવામાનની આગાહી છે તે મુજબ આગામી ત્રણ કલાકની અંદર અમદાવાદમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. અમદાવાદમાં ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ ઝડપની કલાકે પવન ફૂંકાઈ શકે છે અને ન માત્ર અમદાવાદ, અમદાવાદની નજીકના આવેલા જેટલા પણ મોટા શહેરો છે, તાલુકાઓ છે, ત્યાં પણ વરસાદ વરસી શકે છે. જેમાં આણંદ, ખેડા, ભરૂચ, સુરત, મોરબી, નર્મદા, ભાવનગર, બોટાદ સહિતના જે વિસ્તારો છે ત્યાં વરસાદ વરસી શકે છે. બીજી તરફ ગાંધીનગર, વડોદરા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ છે, દ્વારકા છે, સુરેન્દ્રનગર, એટલે કે કહી શકાય કે હવામાન વિભાગની જે આગાહી છે તે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસે તે પ્રમાણેની છે. પરંતુ હવામાન વિભાગે જે નાવકાશ જાહેર કર્યું છે તે મુજબ અમદાવાદની અંદર ત્રણ કલાક ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે, સાથે જ પવન પણ ફૂંકાઈ શકે છે. માટે મોટા બેનરો અથવા તો હોર્ડિંગની નીચે લોકો ન રહે તે પ્રમાણેની પણ જાહેરાત કરવામાં આવી છે.
જી
જે ઝાડ નમી પડેલા છે, જે પતરાઓનું કાચું બાંધકામ છે ત્યાં પણ લોકો ન રહે તેવી પણ સૂચનાઓ અપાઈ છે. એટલે કે હવામાન વિભાગે જે નાવકાશ જાહેર કર્યું છે તે મુજબ જે ભારેથી અતિ ભારે વરસાદ અમદાવાદ શહેરમાં વરસવાનો છે, રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તે રેડ એલર્ટની અંદર તમામ લોકોએ સુરક્ષિત રહેવું, સુરક્ષિત જગ્યા પર રહેવું અને બિનજરૂરી આજે રવિવાર હોવાથી ઘરની બહાર ન નીકળે તે વસ્તુ પણ મહત્વની છે. કારણ કે જો વરસાદ વરસશે તેની સાથે જ અમદાવાદના નીચાણવાળા વિસ્તારોમાં સ્વાભાવિક રીતે રસ્તાઓની બંને બાજુએ પાણી ભરાઈ જતા હોય છે અને તે પાણી ભરાઈ જવાના કારણે શહેરીજનો અને ખાસ કરીને વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે.
ચોક્કસ.
માટે બિનજરૂરી લોકો ઘરની બહાર ન નીકળે આગામી ત્રણ કલાક સુધી તે પણ જોવું તેટલું જ જરૂરી છે. કારણ કે જે નાવકાશ છે તેની અંદર અમદાવાદમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને તે રેડ એલર્ટને જોતા અમદાવાદની અંદર આગામી સમયમાં, એટલે આગામી ત્રણ કલાકનો જે સમય નોંધવા જઈએ તો અંદાજિત સાડા ચાર વાગ્યા સુધી ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે.
જી જિગ્નેશ, એટલે કે આગામી ત્રણ કલાક અમદાવાદ માટે ખૂબ જ ભારે છે અને આજે રવિવારનો દિવસ છે, એટલે તમે પણ ઘરની બહાર વરસાદની મજા લેવા જાઓ છો તો ધ્યાન રાખજો, ધ્યાન રાખીને જજો, કારણ કે ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ વૃક્ષ પડવાની પણ ઘટનાઓ સામે આવી છે. જિગ્નેશ સાથે વાત કરી, અમારા સહયોગી અમારા સંવાદદાતા દિવ્યા પણ અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, અત્યારે કયા વિસ્તારમાં છો? અમદાવાદમાં પાણી ભરાવાની સામાન્ય રીતે ઘટનાઓ સામે આવે, વરસાદ થોડો આવે ને પાણી ભરાઈ જાય.
ભાવિની, રાજ્યભરમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. સાર્વત્રિક વરસાદ રહ્યો છે, જ્યારે અમદાવાદના આ નહેરુનગર પાસેનો જે વિસ્તાર છે કે જ્યાં ઇસ્કોન, શિવરંજની, નહેરુનગર, ધરણીધર, ચંદ્રનગર સહિતના વિસ્તારમાં પવન સાથે વરસાદ રહ્યો, તો કેટલાક વિસ્તારમાં ઝરમર વરસાદ છે તે વરસી રહ્યો છે, તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાયા છે. અત્યારે હાલ વરસાદની ગતિમાં ઘટાડો થયો છે. વરસાદ ધીમી ધારે વરસી રહ્યો છે, પરંતુ વાહન ચાલકોને વિઝિબિલિટીનું પ્રમાણ ઘટવાના કારણે સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવી પડે તે પ્રકારની, વ્હીકલના લાઇટો ચાલુ કરવી પડે તે પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે. ત્યારે ટ્રાફિક જામના પણ દ્રશ્ય કેટલાક વિસ્તારોમાં સર્જાયા છે. તો આજે પાલડી વિસ્તારમાં પણ જે ભૂવો પડ્યો હતો, તો કેટલાક વિસ્તારમાં રસ્તા બેસી જવાની પણ ઘટનાઓ બની હતી અને અમદાવાદીઓમાં પણ તે પણ પ્રશાસને જે તમામ કામગીરી કરી છે, ત્યારે રોડ પર ચાલતી વખતે કે પછી વ્હીકલ લઈને પસાર થતી વખતે પણ હાલાકીનો સામનો આ વરસાદમાં કરવો પડે છે.
જી
ગઈકાલે પણ જે પ્રકારે વરસાદ પડ્યો હતો ત્યારે રોડ બેસી જવા ગયો હતો અને પાલડી વિસ્તારમાં આજે મસ્ત મોટો ભૂવો પડ્યો છે.
જી દિવ્યા,
ત્યારે અમદાવાદનો આ નહેરુનગર પાસેનો વિસ્તાર છે કે જ્યાં ઝરમર વરસાદ છે જે વરસી રહ્યો છે.
જી જી
ભાવિની.
જી દિવ્યા, જિગ્નેશ અને દિવ્યા, આપ બંને અમારી સાથે જોડે, આપ બંનેનો આભાર. તો અમદાવાદમાં વરસાદની શરૂઆત નાવકાસ્ટ બુલેટિન હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદમાં આગામી ત્રણ કલાક માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.